નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે
ઉપલેટા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર રૂપિયા, રાપર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસો એકાવનથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર રૂપિયા, ભચાઉ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો ને બેતાલીસ રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો નેવુંથી ચાર હજાર ને ત્રણસો રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર બસો ને દસ રૂપિયા, બેચરાજી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો ને બેતાલીસ રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો ને નેવું રૂપિયા, સમી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો ને બાવન રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડમાં બે હજાર આઠસોથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા, પાંથાવાડા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ને ચાલીસ રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો ને બાર રૂપિયા, વાવ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પચાસથી ચાર હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડમાં ચાર હજાર છસો પચાસથી ચાર હજાર ને છસો પચાસ રૂપિયા, ભીલડી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ને બસો રૂપિયા, લાખાણી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર ને સો રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર બસો ને એકત્રીસ રૂપિયા, ધાનેરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર બસો ને ઓગણત્રીસ રૂપિયા, હારીજ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર ને ત્રણસો રૂપિયા, ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો એકથી ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો સિત્તેરથી ત્રણ હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસો પંચાણુંથી ત્રણ હજાર આઠસો ને પંચાણું રૂપિયા, ભુજ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ને અઠ્ઠાવન રૂપિયા, ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો ને છાસઠ રૂપિયા, કડી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર છસો ને સાઠ રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડમાં બે હજાર છસોથી ચાર હજાર ને પંચોતેર રૂપિયા, જૂનાગઢ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને સો રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડમાં બે હજાર ચારસોથી ચાર હજાર ને બસો રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડમાં બે હજાર પાંચસોથી ત્રણ હજાર રૂપિયા, જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો ને બાર રૂપિયા, થરાદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર છસો ને તેર રૂપિયા, શિહોરી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો ને પાંસઠ રૂપિયા, થરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો અગિયારથી ચાર હજાર ત્રણસો ને એક રૂપિયા, અંજાર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા, દિયોદર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પંદરથી ચાર હજાર ને ચારસો રૂપિયા, પીલુડા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો ને છન્નું રૂપિયા, ઢીમા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર ને ચારસો રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો ને પંચ્યાસી રૂપિયા, નેનાવા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને અઠ્યાસી રૂપિયા, પાલીતાણા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસો પંચોતેરથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા, રાધનપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર છસો ને એક રૂપિયા અને છેલ્લે બોટાદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ને ત્રણસો ભાવ બોલાયો હતો.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.